Hello friends, Patel Dipak Yojana News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું બેંક ઓફ બરોડાની જે જમા કરવાની રસીદ છે, સ્લીપ છે, એ કેવી રીતે ભરશો. તો આપણે ઘણા ખેડૂત મિત્રો તેમજ કોલેજિયન ભણેલા હોય છે એમને પણ ખ્યાલ હોતો નથી, તો આપણે આજે એ જોઈ લઈશું. તો સૌપ્રથમ અહીંયા સ્લીપનો નંબર લખેલો છે. હવે અહીંયા તારીખ લખવાની છે, જે તે તારીખ દાખલા તરીકે આજે આપણે તારીખ છે ત્રીસ દસ, બરાબર. હવે અહીંયા બ્રાન્ચ, તો જે તે બ્રાન્ચ હોય, દાખલા કે મહેસાણા છે કે અમદાવાદ છે, તો એ રીતે આપણે લખી દઈશું. હવે ફૂલ નેમ, અહીંયા તમારું નામ લખવાનું રહેશે, જે નામ હોય એ, બરાબર. હવે અહીંયા એકાઉન્ટ નંબર, એટલે કે તમારો જે ખાતા નંબર હોય પાસબુકમાં જોઈને લખવાનો રહેશે, બરાબર. પછી અહીંયા રકમ લખવાની રહેશે. દાખલા કે તમે દસ હજાર રૂપિયા જમા કરાવો છો તો દસ હજાર પૈસા જીરો. પછી અહીંયા એક લીટું મારી દેવાનું, ફક્ત તમારે દસ હજાર જમા કરવાના છે તો દસ હજાર આપણે લખી દઈશું. હવે અહીંયા નીચે total amount in word rupees, એટલે અહીંયા શબ્દોમાં લખવાના છે દસ હજાર પૂરા, બરાબર. હવે અહીંયા આ બાજુ એને આખો બીજો ભાગ છે જે આપણે જોઈએ તો અહીંયા પણ એ રીતે જ આવશે કે અહીંયા તારીખ લખવાની છે, પછી અહીંયા બ્રાન્ચનું નામ, અહીંયા ફૂલ નેમ, અહીંયા ફૂલ નામ લખવાનું છે, બરાબર. એના પછી એકાઉન્ટ નંબર, તો અહીંયા એકાઉન્ટ નંબર જે હોય એકાઉન્ટ નંબર લખવાનું છે, બરાબર. અહીંયા ફરીથી જો તમારે ચેકથી જમા કરવાના તો ચેક નંબર અને તારીખ, અહીંયા રકમ લખવાની છે અને નીચે ટોટલ લખવાની. પણ આપણે પૈસા કેશમાં જમા કરવાના છે તો અહીંયા નોટો લખી દેવાની. દાખલા કે આપણે દસ હજાર જમા કરાવીએ છીએ તો પાંચસોની નોટો હોય એટલી લખી દેવાની, બરાબર. અહીંયા દસ વીસ નોટો છે, એટલે દસ હજાર થઈ ગયા. બીજી કોઈ નોટ આપણી પાસે નથી, તો અહીંયા ચેક મારીને અહીંયા દસ હજાર લખી દઈશું. પછી અહીંયા સિગ્નેચર the depositor, તો અહીંયા તમારી સહી કરવાની છે જેને પૈસા જમા કરાવ્યા છે એને, બરાબર. પછી અહીંયા તમારે જો કોઈ મોબાઈલ નંબર લખવો હોય તો તમે લખી શકો છો. અને total amount in word rupees, તો અહીંયા શબ્દોમાં પૈસા લખવાના રહેશે. આ પ્રમાણે આપણે બેંક ઓફ બરોડાની સ્લીપ જોઈ. આ જ પ્રમાણે બીજી બેંકોની પણ સ્લીપ હોય છે ભરવાની, પણ એમાં થોડોક ફેરફાર હોય એની ફોર્મેટમાં, બાકી લખવાનું તો આનું આ જ આવતું હોય છે. તો આપણે આવો વિડીયો શેર કરીએ જેથી આપણા ખેડૂત મિત્રો અને જે પણ નવા લોકો છે બેંકમાં જાય છે, જે લોકો ભણે છે હાઈસ્કૂલમાં, પ્રાથમિક શાળામાં, હવે તો બાળકોના પૈસા પણ ઓનલાઈન પડે છે, તો એ લોકો પણ આ પ્રમાણે સ્લીપ ભરી શકે અને એમને પણ ખ્યાલ આવે. તો આપણે વિડીયો શેર કરીએ જેથી દરેક વ્યક્તિને પગ અહીંયા જે પૈસા જમા કરાવવાની સ્લીપ છે એ કેવી રીતે ભરવી એનો ખ્યાલ આવી જાય. તો ફરીથી આપણે આવી સારી માહિતી સાથે મળીશું. Thank you.